હેલો દોસ્તો, જય માતાજી. આશા કરું છું તમે બધા ખુશ હશો, સલામત હશો અને જબરજસ્ત હશો. તો આજના આ vlogની અંદર તમને લઈ જઈશ હું દીપેશ્વરી ધામ. તો દોસ્તો, વિડીયોની અંદર બનાવી રહેજો, છેલ્લે સુધી તમે વીડિયો જોજો, તમને મજા આવશે. તો દોસ્તો, તમે જોઈ શકો છો આજે આપણે દીપેશ્વરી ધામ જવાના છીએ. વિડીયોની અંદર બનાવી રહેજો. So let start now this video. આમ તો દોસ્તો, તમે દહેગામ બાયડ અમદાવાદ હાઈવે પર થઈને પણ આવી શકો છો અને કપડવંજ થઈને પણ, આંબલિયારા થઈને, વાસની થઈને તમે દીપેશ્વરી ધામ આવી શકો છો. આ અમારા ફાઇનાન્સના સાહેબ છે અતુલભાઈ, જોઈ શકો છો તમે. તો દોસ્તો, આંબલિયારા થઈને વાસની થઈને તમે સાત કિલોમીટરના અંતર સુધીમાં તમે દીપેશ્વરી ધામ પહોંચી જશો. તો દોસ્તો, રસ્તામાં જો ભૂખ લાગે તો તમે આ ગાયત્રી હોટલ છે, જ્યાં તમે નાસ્તો પણ કરી શકો છો અને જમી પણ શકો છો. રિટર્નમાં આવીને દીપેશ્વરી ધામ દર્શન કરીને આવ્યા બાદ તમે આ રસ્તે જો જવાના હોય તો તમે જમી પણ શકો છો. તો દોસ્તો, આપણે દીપેશ્વરી ધામ નજીક પહોંચી ગયા છીએ. વાસની વાસની થઈને થોડુંક જ થાય છે. અહીંયા અમારે એક સીન થયો હતો, જોઈ શકો છો તમે. આ ગાય છે ને, અમને જુઓ છે ને, ગૂંથું મારવા મારી બાઇક કંટ્રોલથી મતલબ ડગમગી ગઈ હતી, પડવાના હતા પર રહી ગયા હતા.
તો પાટે પડ જવાનો હતો.
તો દોસ્તો, વાસની થઈને સીધા આવી શકાય છે નદીમાં થઈને, પાણી ના હોય તો. તો મિત્રો, ફાઇનલી આપણે પ્રસાદ લઈ લીધી છે. તો દોસ્તો, હું મંદિરના ગેટ આગળ આવી ગયો છું, જોઈ શકો છો તમે. સો ફાઇનલી હમ પહોંચ ગયે દીપેશ્વરી ધામ, દેખ સકતે હો દોસ્તો. આમ તો પૂનમના દિવસે ગજબ મેળો થતો હોય છે અહીંયા, પણ અમે રેગ્યુલર દિવસે આવ્યા છીએ તો વધારે પબ્લિક નથી. પણ તો પણ જો તમારે દર્શન વ્યવસ્થિત કરવા હોય તો તમે આડા દિવસે આવી શકો છો અને મસ્ત મજાના દર્શન દીપેશ્વરી ધામે દીપેશ્વરી માતાજીના કરી શકો છો. હેડો હેડો ખરા. તો મિત્રો, અહીં કેમેરાથી ફોટો પાડવાની મનાઈ છે, એટલા માટે હું તમને નજીકથી માતાજીના દર્શન નહીં કરાવી શકું, પણ થોડો દૂર જઈને હું ઝૂમ કર્યું છે, જેના તમે દર્શન કરી શકો છો માતાજીના, દીપેશ્વરી ધામ, દીપેશ્વરી માતાજીના. તો દોસ્તો, જોઈ શકો છો મંદિરનો લુક કેવો ફર્સ્ટ ક્લાસ લાગી રહ્યો છે અને કેટલું સરસ મંદિર દેખાઈ રહ્યું છે. તો તમે પણ આવી શકો છો મંદિરે દર્શન કરવા માટે દીપેશ્વરી ધામ.
તો દોસ્તો, અહીં માતાજીના ભાવિ ભક્તો માતાજીની ચુંદડી વડ નીચે બાંધે છે અને જેમની જે માનતાઓ હોય છે, જે બાધા હોય છે, એ રીતે એ અચૂકપણે પૂર્ણ કરે છે. તો દોસ્તો, જોઈ શકો છો તમે માતાજીના મંદિરનો નજારો, લુક કેવો લાગે છે, ધજા કેવી ફરકે છે. અને મારા સાહેબને બંને અમે ત્યાં આજે મંદિરના દર્શન કરવા માટે ગયા હતા. તો દોસ્તો, આજના વિડીયોની અંદર એટલું જ કહીશ કે તમને આ vlog કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો વિડીયોની અંદર કમેન્ટ કરો અને ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, સપોર્ટ કરો, જેથી કરીને હું તમારા માટે નવા નવા અવનવા વીડિયો લાવતો રહું અને તમને પણ બ્લોગિંગની અંદર જણાવતો રહું. Thank you so much. જય માતાજી, જય દીપેશ્વરી માતાજી.